નમસ્કાર, પ્રહલાદસિંહ ઝાલા, આચાર્ય શ્રી મ્યૂનિસિપલ હાઈસ્કૂલ થાનગઢ. આજરોજ અમારી શાળામાં ધોરણ નવથી બારના તેજસ્વી વિદ્યાર્થીઓનો સન્માન સમારંભ યોજાયો હતો. આ ઉપરાંત ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ યોજવામાં આવેલો હતો. આ તકે ધોરણ નવથી બારના પ્રથમ ત્રણ ક્રમે આવેલા વિદ્યાર્થીઓને સન્માનમાં સન્માનવામાં આવ્યા હતા. ઉપરાંત એનસીસીના કેડેટ્સ, કલાકુંભ, ખેલ મહાકુંભ વગેરે અ, અન્ય ઉપલબ્ધિઓમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરવા બદલ વિદ્યાર્થીઓને અ, પ્રોત્સાહિત કરવામાં આવેલા હતા. આ કાર્યક્રમમાં અમારી જ શાળાના ભૂતપૂર્વ આચાર્ય અને પદ્મશ્રી શ્રી શાહબુદ્દીન રાઠોડ સાહેબ ઉપરાંત ગામના પ્રતિષ્ઠિત નાગરિકો, અગ્રણીઓ, ઉદ્યોગપતિઓ, લાયન્સ ક્લબ અ, મેમ્બર્સ વગ- અને અન્ય વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળા પરિવારે ખૂબ જ જહેમત ઉઠાવી હતી.
कुछ खुशी है कि हम आगे बढ़ने वाले हैं तो कुछ दुख और गम कि यहीं का सब छोड़ने वाले हैं। कुछ खुशी है कि हम आगे बढ़ने वाले हैं तो कुछ गम कि यहाँ का हम सब छोड़ने वाले हैं। जानते हैं कि इसी का नाम है पाठशाला, पर यहाँ से हमने बहुत कुछ पाया, अब इसी को खोने वाले हैं। નમસ્કાર, હું હિરલ મહેમદાવાદી અહીં ધોરણ બારમાં અભ્યાસ કરું છું અને આજે મેં આ વિદાય સમારંભમાં મારું વક્તવ્ય આપ્યું હતું, જેમાં અમે ધોરણ નવથી લઈને ધોરણ બાર સુધી આ ચાર વર્ષ દરમિયાન જે સિદ્ધિઓ હાંસલ કરી છે, આગળ આવ્યા છીએ અને અમે અત્યારે જ્યાં છીએ તેના આ પડદા પાછળ અમારા શિક્ષકોનો જે પણ પ્રોત્સાહન અને અમને પ્રેરિત કરવા બદલના જે પ્રયાસો રહ્યા છે તેનો અમને અતિ આનંદ છે. અને આજના આ શુભ દિવસ નિમિત્તે મને ખૂબ ખુશી છે કે મને મારા વક્તવ્યને આપવાનો મોકો મળ્યો છે. ખૂબ ખૂબ આભાર. આજ રોજ અહીં તેજસ્વી તારલાઓનું, ગયા વર્ષના વિદ્યાર્થીઓનું પણ સન્માન હતું. એનસીસી કેડેટ્સને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. આજ રોજ અહીં દરેક વર્ષે જે પોતાના સ્કોર કરીને આગળ આવ્યા હોય તેમનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. મૂળ આજના દિવસે માત્ર ને માત્ર વિદાય સમારંભ પણ નહીં, પરંતુ દરેક રીતે આજે વિદ્યાર્થીઓને દરેક રીતે આજે વિદ્યાર્થીઓને બિરદાવવામાં આવ્યા હતા. અને એક રીતે તો અમે દુઃખની લાગણી અનુભવીએ છીએ કે અમે આ શાળા છોડીને જવાના છીએ, પરંતુ સમયના હુકમે અમારે કરવું પડે, એટલે ખૂબ ખૂબ આભાર માનું છું આજ રોજ શાળાનો. Thank you.
એ ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ અને સોમવાર અહીં ઇનામ વિતરણ સમારંભ મ્યુનિસિપલ હાઈસ્કૂલ થાનગઢ, એમાં હાજરી આપતા મને અત્યંત આનંદ થાય. એનું કારણ શું છે કે મારી જિંદગીના તેર વર્ષ શિક્ષક તરીકે અને પચીસ વર્ષ આચાર્ય તરીકે, હેડમાસ્ટર તરીકે વ્યતીત થયા છે અને આડત્રીસ વર્ષ ચાર મહિનાની શૈક્ષણિક સેવા, એની ફિલસૂફી એટલી જ છે કે to educate the children means to love the children. Gurudev Rabindranath Tagore.
આ ગુરુદેવ રવિન્દ્રનાથ ટાગોરની વાત છે ને બહુ ઊંડી વાત છે. આમાં શિક્ષણનો હાથ સમાઈ જાય. શિક્ષક, જે શિક્ષકને વિદ્યાર્થી માટે પ્રેમ હોય ને ત્યાં સમસ્યા ન હોય. મેડમ મોન્ટેસરી એમ જ કહેતા કે મેં મારા બાળકોને, હું શિક્ષણ વિશે કાંઈ જાણતી નથી, પણ મેં મારા બાળકોને ચાહ્યા છે. બીજી મહત્ત્વની વાત એ છે કે બાળકોને સમજાવવા પ્રયાસ ન કરો, સમજવા પ્રયાસ કરો. Education to educate means to bring out. એમાં જે સદા સદગુણો છે ને એને બહાર લાવવાની પ્રક્રિયા, એનું નામ જ શિક્ષણ. વ્યક્તિની ગુણવત્તાનું પ્રગતિકરણ, એનું નામ શિક્ષણ. સ્વામી વિવેકાનંદ.